પાટણ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાનને વેગ આપવા અને ઘન કચરાના યોગ્ય વ્યવસ્થાપન માટે શહેરીજનોને ડસ્ટબિનનું વિતરણ કરવામાં આવશે. જે શહેરીજનોએ વર્ષ 2025-26નો સંપૂર્ણ વેરો ભરપાઈ કર્યો હશે તેમને જ આ ડસ્ટબિન આપવામાં આવશે. વેરો ભર્યાની પાવતી રજૂ કરનારને ડસ્ટબિન મળશે, જ્યારે ઓનલાઈન વેરો ભરનારાઓએ વેરા શાખામાંથી સિક્કો કરાવવો પડશે. આ ડસ્ટબિન સૂકો કચરો અને ભીનો કચરો અલગ અલગ રાખવાના હેતુસર આપવામાં આવશે. આ પગલું સ્વચ્છ ભારત મિશન હેઠળ કચરાના સ્ત્રોત પર જ તેના વિભાજન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. હાલમાં નગરપાલિકાને 56,000 ડસ્ટબિનનો જથ્થો મળી ગયો છે અને ટૂંક સમયમાં તેનું વિતરણ શરૂ કરવામાં આવશે. આ પહેલ પાટણ શહેરને વધુ સ્વચ્છ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ હશે તેવું સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદીએ જણાવ્યું હતું.
તારીખ 8ને બુધવારથી પાટણ નગરપાલિકા ખાતે સ્વચ્છતા શાખાના હેતુ માટે ડસ્ટબિન વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. જેને 100% વેરો ભર્યો હશે એને અમે ડસ્ટબિન બે સૂકા કચરો અને ભીનો કચરાનો અમે આપવા માટેનો કાર્યક્રમ રાખેલ છે. બુધવારથી રવિવાર સુધી 5 દિવસ માટે સળંગ અહીંયા કાર્યક્રમ છે. પાટણની જનતાને જણાવવાનું કે તમારી 100% વેરાની પાવતી લઈને અહીં આવીને ડસ્ટબિન લઈ જવો.